નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ફોર્બ્સની સૌથી અમીર લોકોની યાદીમાં તમને માત્ર બે પ્રકારના લોકો જોવા મળશે. એક છે બિઝનેસમેન અને બીજા છે ઇન્વેસ્ટરો. હવે દરેક જણ બિઝનેસમેન તો નથી બની શકતા, પણ થોડા ઘણા હજારો રૂપિયાનું રોકાણ કરીને તમે ઇન્વેસ્ટર જરૂર બની શકો છો અને તમે પણ અમીર લોકોની યાદીમાં આવી શકો છો. આવી જ વાતો કહીને તમને ફસાવવામાં આવે છે. તમને એવી કહાનીઓ સંભળાવવામાં આવે છે કે જો તમે આજથી 40 વર્ષ પહેલાં વિપ્રોના શેરમાં 10,000 રૂપિયાનું રોકાણ કર્યું હોત તો આજે એની કિંમત 800 કરોડ રૂપિયા કરતાં પણ વધારે થઈ ગઈ હોત. બીજી કહાની તમે એવી પણ સાંભળી હશે કે મારા દાદાજીએ 1990માં એમઆરએફ કંપનીના 20,000 શેર ખરીદ્યા હતા અને આજે તેની કિંમત 130 કરોડ રૂપિયા છે. અને આવી વાતો સાંભળીને ઇન્વેસ્ટરોની જે આશા છે, એમની માંગણી છે તે ખૂબ જ વધારે વધી જાય છે અને તે અધૂરા જ્ઞાનની સાથે રોકાણ કરીને નુકસાન ભોગવે છે અને પછી કહે છે કે સ્ટોક માર્કેટ તો જુગાર છે, સટ્ટો છે. તો આ વિડીયોનો ઉદ્દેશ્ય છે કે જે નવા લોકો શેર બજાર વિશે જાણવા માંગે છે એમની શેર બજારમાં રોકાણ કરવાની શરૂઆત એક સાચી દિશામાં થાય. મિત્રો, આ વિડીયોમાં તમને બિલકુલ શરૂઆતી જ્ઞાન મળશે કે તમે સ્ટોક માર્કેટમાંથી પૈસા કેવી રીતે કમાઈ શકશો, તમારે સ્ટોકમાં શું કરવાનું છે અને શું નથી કરવાનું. જો તમને શેર બજાર વિશે કશું જ નથી ખબર તો આ વિડીયો જોયા પછી તમને સ્ટોક માર્કેટનું શરૂઆતી જ્ઞાન આવી જશે. ત્યારબાદ તમને શેર બજાર વિશે બીજો વિડીયો જોવાની જરૂર નહીં પડે. મિત્રો, મારી તમને વિનંતી છે કે આ વિડીયોને પૂરા ધ્યાનથી જોજો અને છેલ્લે સુધી જરૂર જોજો અને જો સમજ પડે તો આ વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં સમજીએ કે શેર બજાર શું હોય છે, પણ તેના પહેલાં આપણે એ સમજવું પડશે કે શેર શું હોય છે. તો સામાન્ય રીતે શેરનો મતલબ હોય છે એક કંપનીનો નાનકડો ભાગ, જેને ખરીદીને તમે એ કંપનીના એ હિસ્સાના માલિક બની શકો છો. એટલે કે જો તમે કોઈ કંપનીના શેર ખરીદશો તો તમે એ કંપનીના તે નક્કી કરેલા ભાગના માલિક બની જશો અને ત્યારબાદ જો કંપનીને ફાયદો થશે તો તેનો લાભ તમને પણ મળશે, કેમ કે કંપનીનો એક નાનકડો ભાગ તમારા નામે છે, તમે માલિક છો તો તમને પણ નફાનો લાભ મળશે અને જો કંપનીને નુકસાન થશે તો પછી તમને પણ નુકસાન થશે. પણ ધ્યાન રાખવું કે આ કેસમાં તમને કંપનીના માલિક નહીં પણ કંપનીના શેર હોલ્ડર કહેવામાં આવશે. એક કંપનીના કરોડો શેર હોય છે તો એ કંપનીના લાખો કે કરોડો શેર હોલ્ડરો પણ હોઈ શકે છે. અને જો તમે મારી વાતને ધ્યાનથી સાંભળી છે તો તમે એક વસ્તુ જરૂર નોટિસ કરી હશે કે મેં વારંવાર શેર શબ્દનો ઉપયોગ કર્યો હતો. મેં ક્યાંય સ્ટોક શબ્દનો ઉપયોગ નથી કર્યો, પણ સામાન્ય રીતે લોકો સ્ટોક અને શેર બંને શબ્દોનો ઉપયોગ કરે છે અને ઘણીવાર શેરની જગ્યાએ સ્ટોક બોલી દે છે અને ઘણીવાર સ્ટોકની જગ્યાએ શેર બોલી દે છે. તો શું આ બંને શબ્દો એક જ છે કે પછી અલગ અલગ છે?
ચાલો હવે એ પણ જાણીએ. તો જુઓ, સામાન્ય રીતે લોકોને લાગે છે કે આ બંને શબ્દોનો મતલબ એક જ છે, પણ ખરેખર બંને શબ્દોમાં થોડોક તફાવત હોય છે. તમે આ તફાવતને સાદી ભાષામાં સમજો તો એક કંપનીના નાનકડા ભાગને શેર કહેવામાં આવે છે અને એક કંપનીના કરોડો શેર હોય છે. પરંતુ એક કંપનીના જે બધાય શેર છે, એટલે કે જે કરોડો શેર છે, એમને જોડીને સ્ટોક કહેવામાં આવે છે અને એક કંપનીનો એક જ સ્ટોક હોય છે. એટલે કે એક કંપનીનો સ્ટોક તો એક જ હશે, પણ તે સ્ટોકની અંદર કરોડો શેર હોઈ શકે છે. તો તમે ક્યારે કોઈને કહો કે મેં 4 સ્ટોક ખરીદ્યા છે, તો એનો મતલબ એ થશે કે તમે 4 અલગ અલગ કંપનીના શેર ખરીદ્યા છે. અને જો તમે કહેશો કે મેં 4 શેર ખરીદ્યા છે, તો એનો મતલબ થશે કે તમે કોઈ એક કંપનીના 4 શેર ખરીદ્યા છે. તો હવે તમને સ્ટોક અને શેર વચ્ચેનો તફાવત ખબર પડી ગઈ હશે. જો ખબર પડી ગઈ હોય તો કમેન્ટ કરીને જણાવો કે તમને ખબર પડી ગઈ છે. હવે તમને સ્ટોક શું હોય છે, શેર શું હોય છે એ સમજ પડી ગઈ છે. તો હવે ચાલો એ સમજીએ કે તમે આ શેરને ક્યાંથી ખરીદી શકો અને તમે એનાથી પૈસા કેવી રીતે કમાઈ શકો છો. તો જુઓ, જેવી રીતે શાકભાજી ખરીદવા માટે આપણે શાકભાજીની માર્કેટમાં જવું પડે છે, એવી જ રીતે સ્ટોક્સ ખરીદવા માટે આપણે સ્ટોક માર્કેટમાં જવું પડે છે. અને આ સ્ટોક માર્કેટમાં બે દુકાનો છે જ્યાંથી તમે સ્ટોકને ખરીદી અને વેચી શકો છો કે પછી શેર ખરીદી અને વેચી શકો છો. અને આ બે દુકાનોનું નામ છે એનએસસી એટલે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ અને બીએસસી એટલે કે બોમ્બે સ્ટોક એક્સચેન્જ. કંપની સામાન્ય રીતે આ બે સ્ટોક એક્સચેન્જમાંથી તેમના શેરને લિસ્ટ કરાવે છે અને જેને પણ તે કંપનીના શેરને ખરીદવા છે તે આ બંને સ્ટોક એક્સચેન્જ પાસેથી જ ખરીદી શકે છે અને જેને શેર વેચવા છે એ પણ આ બંને સ્ટોક એક્સચેન્જમાં જઈને વેચી શકે છે. તો હવે તમને સમજ પડી ગઈ હશે કે તમે બીએસસી પાસેથી શેર ખરીદી શકો છો કાં તો એનએસસી પાસેથી શેર ખરીદી શકો છો. પણ જો તમે અહીંથી શેર ખરીદવા માંગો છો તો પછી તમે ડાયરેક્ટ ત્યાં જઈને શેર ખરીદી કે વેચી નથી શકતા. પહેલાં લોકો સ્ટોક એક્સચેન્જમાં જઈને જ સ્ટોક ખરીદતા હતા, પણ આજના સમયમાં તમારે ક્યાંય જવાની જરૂર નથી. તમે તમારા મોબાઈલ ફોનની મદદથી જ શેર ખરીદી પણ શકો છો અને વેચી પણ શકો છો. એના માટે તમારે માત્ર એક ડીમેટ એકાઉન્ટની જરૂર પડે છે, જે તમે ઓનલાઈન ખોલાવી શકો છો. સારા ડીમેટ એકાઉન્ટ ખોલાવવા માટે ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ, ત્યાંથી તમે ડીમેટ એકાઉન્ટ ઓપન કરાવી શકો છો, જ્યાં તમે ફ્રીમાં ડીમેટ એકાઉન્ટ ઓપન કરાવી શકો છો. તો તમે આ વિડીયોનું ડિસ્ક્રિપ્શન જરૂર ચેક કરજો. પહેલાં આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લો, કેમ કે અધૂરું જ્ઞાન મેળવવું એ આપણા માટે ખતરનાક સાબિત થઈ શકે છે.
હવે જ્યારે તમે ઓનલાઈન તમારું ડિમેટ એકાઉન્ટ ખોલાવી લેશો ત્યારબાદ તમને શેર ખરીદવા માટે અને વેચવા માટે જે કંપની તમે ડિમેટ એકાઉન્ટ ખોલાવ્યું છે તેનું તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું રહેશે અને તે એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી તમે ત્યાંથી શેર ખરીદી પણ શકો છો અને શેર વેચી પણ શકો છો. તો હવે તમને એ સમજ પડી ગઈ હશે કે તમે એનએસસી કે બીએસસી પાસેથી શેર ખરીદી અને વેચી શકો છો અને તે પણ તમારે ડાયરેક્ટ ત્યાંથી નથી કરવાનું. એના માટે તમારી પાસે એક ડિમેટ એકાઉન્ટ હોવું જોઈએ અને તે ડિમેટ એકાઉન્ટના માધ્યમથી તમે કંપનીના એપ્લિકેશનમાં શેર ખરીદી અને વેચી શકો છો. જો તમને આટલું સમજમાં આવી ગયું છે તો કોમેન્ટ બોક્સમાં ફરીથી જણાવી દેજો કે તમને સમજમાં આવી ગયું છે કે શેર ખરીદવા અને વેચવા ક્યાંથી. હવે તમને એ તો ખબર પડી ગઈ કે શેર ખરીદવા અને વેચવા ક્યાંથી. તો હવે આવીશું મુખ્ય પ્રશ્ન પર કે તમે શેર બજારમાં પૈસા કમાશો કેવી રીતે? તો જુઓ, આ ખૂબ જ સરળ છે. જેમ કે મેં તમને જણાવ્યું કે દરેક કંપનીના શેર હોય છે જેને તમે ખરીદી શકો છો. તો શેર બજારમાંથી પૈસા કમાવા માટે તમારે કંપનીના શેર ખરીદવાના હોય છે. માની લો કે તમે કોઈ કંપનીના શેર 100 રૂપિયામાં ખરીદી લીધા અને ત્યારબાદ શેરની કિંમત વધીને 200 રૂપિયા થઈ જાય તો તમારું જે રોકાણ છે, તમારા જે પૈસા છે તે ડબલ થઈ જશે. અને માની લો કે શેરની કિંમત ઘટીને 50 રૂપિયા પર આવી જાય તો તમારા જે પૈસા છે તે અડધા થઈ જશે. એટલે કે તમે જે ભાવમાં શેર ખરીદ્યા છે એનાથી જો ભાવ વધશે તો તમને ફાયદો થશે અને જો એનાથી ભાવ ઘટશે તો તમને નુકસાન થશે. તો આવી જ રીતે શેર બજારમાંથી પૈસા કમાઈ શકાય છે. હવે કદાચ મારી વાતોને સાંભળીને તમને લાગી રહ્યું હશે કે માની લો કે શેરની કિંમત ઘટીને 50 રૂપિયા પર આવી જાય છે, પછી મારે શેર વેચવા પડશે અને મને નુકસાન થઈ જશે. તો એવું કશું જ નથી. માની લો કે તમે લાંબા સમયગાળા સુધી રોકાણ કરી રહ્યા છો અને તમે 100 રૂપિયામાં શેર ખરીદ્યા, તો બની શકે કે તમારા 100 રૂપિયામાં ખરીદ્યા પછી શેરની કિંમત ઘટીને 90 રૂપિયા થાય, 80 રૂપિયા થાય. તો જો તમને લાગે કે હવે આ શેરની કિંમત વધશે તો એના પછી પણ તમે શેરને તમારા એકાઉન્ટમાં રાખી શકો છો. એના પછી બની શકે કે શેરની કિંમત ફરીથી વધી જાય અને 100-150 રૂપિયા કે પછી કેટલા રૂપિયા પર જતી રહે. તો જો તમે લાંબા સમયગાળા સુધી શેરને ખરીદ્યા છે તો એ તમારા ઉપર આધાર રાખે છે કે તમારે કેટલા લાંબા સમય સુધી તમારી પાસે શેરને રાખવા છે. પણ હવે એક મહત્વનો પ્રશ્ન એ છે જે તમારા મનમાં આવી રહ્યો હશે કે શેરની કિંમત વધતી અને ઘટતી કેવી રીતે હશે અને આ કોણ નક્કી કરે છે કે શેરની કિંમત વધશે કે પછી ઘટશે? તો જુઓ, એમ તો આપણે જ લોકો છીએ જે નક્કી કરીએ છીએ કે શેરની કિંમત ઘટશે કે વધશે. કેમ કે સ્ટોક એક્સચેન્જમાં જે શેરની કિંમત છે તે માંગ અને પુરવઠાના લીધે વધે અને ઘટે છે.
અને આ એ જ માંગ અને પુરવઠો છે તે આપણા જેવા રોકાણકારો જ એ શેરમાં ઊભી કરતા હોય છે. માની લો કે જો કોઈ શેરને ઘણા બધા લોકો ખરીદવા માંગે છે તો એનો મતલબ છે કે તે શેરથી સંબંધિત માંગ ખૂબ જ વધારે છે. તો વસ્તુની માંગ વધારે હોય છે તેના શેરની કિંમત વધી જાય છે. અને માની લો કે કોઈ કારણસર ઘણા બધા લોકો તે કંપનીના શેરને વેચવાનું શરૂ કરી દે તો એનો મતલબ એ છે કે એનો પુરવઠો વધી ગયો છે, એટલે કે વધારે લોકો એને વેચી રહ્યા છે અને જે વસ્તુનો પુરવઠો વધારે હોય છે તેની કિંમત ઘટી જાય છે. હવે અહીં તમારા દિમાગમાં એક પ્રશ્ન આવી રહ્યો હશે કે આ માંગ અને પુરવઠો કેવી રીતે ઊભો થાય છે. તો જુઓ, માની લો કે કોઈ કંપનીને ખૂબ જ મોટો ઓર્ડર મળી જાય છે તો એના જેટલા પણ ઇન્વેસ્ટર છે એમને લાગશે કે આ કંપનીને ખૂબ જ મોટો ઓર્ડર મળ્યો છે, એટલે કે તે કંપનીનું પ્રોફિટ વધશે, તો એ લોકો તે કંપનીના શેર ખરીદવા માંગશે. જે કંપનીનું પ્રોફિટ વધવાનું છે તો જ્યારે લોકો તે કંપનીનો હિસ્સો ખરીદવાનું ઈચ્છશે તો ઘણા બધા લોકોની તેમાં માંગ આવશે અને જો તેની માંગ આવશે તો શેરની કિંમત વધી જશે. અને એવી જ રીતે માની લો કે કોઈ કંપનીને ફેક્ટરીમાં આગ લાગી જાય તો હવે ઘણા બધા ઇન્વેસ્ટરો હશે તેમને લાગશે કે કંપનીને તો નુકસાન થઈ જશે, તો તે તેમની પાસે રહેલા શેરને વેચવા માંગશે અને જો તે તેમના શેર વેચવા માંગશે તો તે સ્ટોકમાં સપ્લાય આવશે, એટલે કે પુરવઠો આવશે, જેનાથી તેની કિંમત ઘટી જશે. તો હવે તમને સમજ પડી ગઈ હશે કે શેરની કિંમત વધે અને ઘટે કેવી રીતે છે. હવે આ બધું સાંભળ્યા પછી તમે ઉત્સાહમાં આવીને શેર બજારમાં રોકાણ કરવા ના ઉપડી જશો. હજુ તમારે ઘણું બધું શીખવાનું બાકી છે. અને એક સારા રોકાણકારનો ગુણ હોય છે કે ધીરજ. તો ધીરજ રાખીને આ વિડીયોને જુઓ. આ ઇન્વેસ્ટમેન્ટ હોય છે તે બે પ્રકારનું હોય છે. એક હોય છે ટૂંકા ગાળાનું અને બીજું હોય છે લાંબા ગાળાનું. સૌથી પહેલાં જો ટૂંકા ગાળાની વાત કરીએ તો ટૂંકા ગાળામાં તમે એક દિવસથી લઈને એક વર્ષ સુધી રોકાણ કરી શકો છો અને એની અંદર સ્વિંગ ટ્રેડિંગ પણ આવી જાય છે, જેમાં તમે શેરના ટૂંકા ગાળાના ટ્રેન્ડને પકડવાની કોશિશ કરો છો. અને આમાં ઇન્ટરડે ટ્રેડિંગ પણ આવી જાય છે, જેમાં તમે એક જ દિવસમાં શેરને ખરીદી અને વેચી શકો છો અને પ્રોફિટ કમાવાની કોશિશ કરો છો. આજે ટૂંકા ગાળાનું રોકાણ હોય છે તે ખૂબ જ વધારે રિસ્કવાળું હોય છે, કેમ કે તમારી પાસે મર્યાદિત સમય હોય છે. ત્યારબાદ જે બીજું છે એ લાંબા ગાળાનું રોકાણ હોય છે, જેમાં તમે એક વર્ષથી વધારે સમય માટે પૈસાનું રોકાણ કરો છો. તેમાં ટૂંકા ગાળાની સરખામણીએ થોડું ઓછું રિસ્ક હોય છે. તેમાં તમે લાંબા સમયગાળા માટે શેરને ખરીદીને પોતાની પાસે રાખી શકો છો. અને માની લો કે તમે રેગ્યુલર આવક ઊભી કરવા માંગો છો તો તમે એવા સ્ટોકમાં રોકાણ કરી શકો છો જે ડિવિડન્ડ આપતા હોય છે. હવે આ બંને પ્રકારનું જે રોકાણ છે તે ખૂબ જ અલગ છે. તો એ તમારે નક્કી કરવાનું હોય છે કે કેવા પ્રકારનું રોકાણ કરવા માંગો છો અને તે પ્રકારના રોકાણના હિસાબથી તમારે તે પ્રકારનું એનાલિસિસ કરવાનું હોય છે. જેમ કે માની લો કે તમે કોઈ સ્ટોકમાં લાંબા સમય સુધી રોકાણ કરવા માંગો છો તો ત્યાં તમારે એ સ્ટોકના ફંડામેન્ટલ જોવા પડશે, એના ધંધાને સમજવો પડશે.
પરંતુ માની લો કે તમારે કોઈ સ્ટોકમાં ટૂંકા ગાળા માટે રોકાણ કરવા ઈચ્છો છો, તો ત્યાં તમારે એનું ટેકનિકલ એનાલિસિસ કરવું પડશે, જેમાં તમારે તેનું સપોર્ટ રેઝિસ્ટન્સ જોવું પડશે. એમાં તમે પ્રાઇઝ એક્શન અપ્લાય કરીને જોશો કે એનો ટ્રેન્ડ કઈ બાજુ ચાલી રહ્યો છે અને આ રીતે તમે એનાલિસિસ કરીને ઇન્વેસ્ટમેન્ટ કરશો. હવે જુઓ, માની લો કે તમે કોઈ જોબ કરતા હોય, ધંધો કરતા હોય, જેના લીધે તમારી પાસે વધારે સમય નથી હોતો અને તમે વધારે રિસ્ક નથી લેવા માંગતા, તો તમે લાંબા સમય સુધી સ્ટોક ખરીદીને પોતાની પાસે રાખી શકો છો. પણ આ કેસમાં પણ તમને જો કોઈ સ્ટોક વિશે જણાવે કે આ સ્ટોકમાં રોકાણ કરી લો, તમારા પૈસા ડબલ થઈ જશે, 3 ગણા થઈ જશે, તો તમારે એમાં રોકાણ નથી કરવાનું. તમારે સારી રીતે એ સ્ટોક વિશે અભ્યાસ કરવાનો છે, તે કંપની શું કરે છે તેમાં તમારે અભ્યાસ કરવાનો હોય છે. પછી તમારા રોકાણના ધ્યેયને નક્કી કરવાનો છે કે તમારે કેટલા લાંબા સમય સુધી રોકાણ કરવું છે, તમે કેટલું રિસ્ક લઈ શકો છો અને આ બધું વિચાર્યા પછી જ એક સ્ટોકમાં રોકાણ કરવાનું હોય છે. અને હું તમને જણાવી દઉં કે તમે જ્યારે પણ ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો માત્ર એક સ્ટોકમાં નથી કરવાનું. બેસ્ટ પ્રેક્ટિસ એ હોય છે કે તમે તમારો એક પોર્ટફોલિયો બનાવી લો, જેમાં તમે 12થી 15 સ્ટોક રાખી શકો છો. કેમ કે તમે ગમે તેટલી રિસર્ચ કર્યા બાદ સ્ટોકની પસંદગી કરશો તો એક વર્ષ પછી શું થશે એ તમને નથી ખબર. તો બની શકે કે તમને એક બે સ્ટોકમાં નુકસાન થાય, પણ વધારે સ્ટોકમાં તમને ફાયદો થાય, તો તમે ઓવરઓલ ફાયદામાં જ રહેશો. તો તમે એવું વિચારીને રોકાણ કરશો કે હું માત્ર એક સ્ટોકમાં મારા 1-2 લાખ રૂપિયા રોકી લઉં અને એને છોડી દઉં છું, તો આ એક પ્રકારે લોટરીની ટિકિટ ખરીદવા જેવું જ છે. માની લો કે એ સ્ટોક ચાલી જાય તો બની શકે કે તમારા પૈસા 100 ગણા પણ થઈ જાય અને માની લો કે ના ચાલે તો તમારા પૈસા ડૂબી પણ શકે છે. પરંતુ મોટે ભાગના કેસમાં જો તમે એક જ સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરશો તો ત્યાં તમને નુકસાન થવાનો ચાન્સ વધી જશે. એટલા માટે આપણે હંમેશા જ્યારે લાંબા ગાળા માટે રોકાણ કરી રહ્યા હોય તો એમાં 10થી 15 સ્ટોક તમારા પોર્ટફોલિયોમાં રાખવા. હવે માની લો કે તમારો પગાર વધારે નથી, કે પછી તમે વધારે રકમ ઇન્વેસ્ટ નથી કરવા માંગતા, કે પછી તમે એક સાથે 10થી 15 સ્ટોક નથી ખરીદી શકતા, તો પછી આ કેસમાં તમે ઈચ્છો તો દર મહિને અલગ અલગ કંપનીના સ્ટોક ખરીદી શકો છો અને એવું કરતાં કરતાં તમારો એક પોર્ટફોલિયો બનાવી શકો છો. કે પછી માની લો કે તમને સ્ટોક સિલેક્ટ કરવાનું નથી આવડતું, કે પછી તમે ડાયરેક્ટ સ્ટોક સિલેક્શનમાં નથી જવા માંગતા, તો પછી તમે મ્યુચ્યુઅલ ફંડ દ્વારા પણ સ્ટોક માર્કેટમાં રોકાણ કરી શકો છો. અને જો તમારો પગાર વધારે નથી, તમે કેટલાક પૈસા પગારમાંથી દર મહિને રોકવા માંગો છો, તો પછી આ કેસમાં મ્યુચ્યુઅલ ફંડ તમારા માટે સારું રહેશે, કેમ કે ત્યાં તમે એસઆઈપી કરી શકો છો, જેનાથી દર મહિને જેટલી રકમ તમે ઈચ્છો એટલી રકમ તમારા બેંક એકાઉન્ટમાંથી કપાઈને તે નક્કી કરેલા મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ થઈ જશે.
હવે આ જે મ્યુચ્યુઅલ ફંડવાળી સિસ્ટમ છે એ તે લોકો માટે છે જેમની પાસે વધારે સમય નથી અને જે વધારે રિસ્ક નથી લેવા માંગતા. માની લો કે તમારી પાસે સમય છે, તમે રિસર્ચ કરી શકો છો અને તમે થોડું ઘણું રિસ્ક પણ લેવા માંગો છો, તો આવા કેસમાં તમે લાંબા ગાળા માટે જાતે સ્ટોકની પસંદગી કરી શકો છો. તમારે શોર્ટ ટર્મ કે ટ્રેડિંગમાં શરૂઆત નથી કરવાની, એ ત્યારે જ કરવાનું છે જ્યારે તમને શેરબજારનો અનુભવ થઈ જાય. જો તમે વધુ રિસ્ક નથી લઈ શકતા તો શોર્ટ ટર્મ ટ્રેડિંગમાં શરૂઆતમાં ના જવું જોઈએ. ત્યારબાદ વાત આવે છે કે તમારે સ્ટોક માર્કેટમાંથી કેટલું રિટર્ન મળે તેની આશા રાખવી જોઈએ. તો જુઓ, તમે સાંભળ્યું હશે કે સ્ટોક માર્કેટમાં કોઈએ 10,000 લગાવ્યા હતા અને 40 વર્ષ પછી એ 800 કરોડ રૂપિયા થઈ ગયા. તો એવું થાય છે, સંભવ છે, એવું નથી કે આવું ના બની શકે, પરંતુ આવું થવાના ચાન્સીસ ખૂબ જ મુશ્કેલ છે. એના માટે તમારે આગળના વિપ્રો કે આગળના ઇન્ફોસિસ જેવા સ્ટોકને શોધવા પડશે, જે આ સમયે શોધવા ખૂબ જ મુશ્કેલ છે. અને જો તમે એવી આશા સાથે સ્ટોક માર્કેટમાં રોકાણ કરશો તો માની લો કે તમારા પૈસા 1.5 ગણા કે ડબલ પણ થઈ જશે, તો તમને લાગશે કે હજુ તો આ કશું જ નથી થયું. એટલા માટે તમે જ્યારે લાંબા ગાળા માટે ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા હો ત્યાં આ વાત પર ધ્યાન ના આપશો કે તમે એક જ સ્ટોકમાં પૈસા લગાવી દીધા તો તમારા પૈસા 10-20 ગણા થઈ જશે. આ બની શકે છે, પરંતુ થવાની સંભાવના ખૂબ જ ઓછી છે. એટલા માટે તમારી જે ઉમ્મીદ છે એ હોવી જોઈએ કે 15થી 20% પ્રતિવર્ષ જો તમને મળી ગયા તો એ સરસ છે. જો તમે એફડીમાં રોકાણ કરો ત્યાંથી તમને 6થી 7% વ્યાજ મળી જાય. જો તમે સોનામાં રોકાણ કરો તો તમને 8થી 9%નું વ્યાજ મળી જાય. પણ તમે રિસ્ક લઈ રહ્યા છો અને સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છો તો ત્યાં તમને 15, 16 કે 17% રિટર્ન મળી જાય છે. તો આ એક સારી વાત છે. સાંભળવામાં ભલે તમને 20% ઓછું લાગી રહ્યું હશે, પણ માની લો કે જો તમે 1 લાખ રૂપિયા આવતા 30 વર્ષ માટે પ્રતિવર્ષ 20%ના રેટથી નિવેશ કરી રહ્યા છો તો 30 વર્ષ પછી તમારા જે 1 લાખ રૂપિયા છે તેની કિંમત 3 કરોડ 80 લાખ રૂપિયાથી પણ વધારે થઈ ચૂકી હશે. તો આનાથી જાણવા મળે છે કે જો તમે સ્ટોક માર્કેટમાં નિરંતર રિટર્ન મેળવો છો તો એનાથી પણ તમે ખૂબ જ મોટી કિંમત બનાવી શકો છો. હવે તમારે ડાયવર્સિફિકેશન પણ કરવું ખૂબ જ જરૂરી છે. તમે 12 સ્ટોકમાં ઇન્વેસ્ટ કર્યું અને આ બારે બાર સ્ટોક IT સેક્ટરના છે, તો એવામાં માની લો કે જો IT sector ઉપર કોઈ પ્રોબ્લેમ આવી જાય તો પછી તમને બારે બાર સ્ટોકમાં નુકસાન થઈ જશે. એટલા માટે જ્યારે પણ લાંબા સમય માટે નિવેશ કરો છો તો તમારો પોર્ટફોલિયો બનાવી રહ્યા છો, એમાં અલગ અલગ સ્ટોક ખરીદી રહ્યા છો, તો ત્યાં તમારે બધા સ્ટોક માત્ર એક જ સેક્ટરના નથી રાખવાના. તમારે અલગ અલગ સેક્ટર અને અલગ અલગ ઇન્ડસ્ટ્રીના સ્ટોક તમારા પોર્ટફોલિયોમાં રાખવાના છે, જેથી જો કોઈ એક સેક્ટરમાં તેજી આવે અને બીજા સેક્ટરમાં મંદી આવે તો આપણા પોર્ટફોલિયોમાં નુકસાન ઓછું થવાની સંભાવના રહે છે. તો આ એક સારી રીત છે નિવેશ અથવા તો રોકાણ કરવાની.
મિત્રો, મને આશા છે કે તમને શેર બજાર વિશે સમજ પડી ગઈ હશે. તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂર દબાવી દેજો. કમેન્ટ કરીને જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.